નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજ્યમાં એકાએક વાતાવરણમાં પલટો આવતા ઠેર ઠેર કમોસમી વરસાદ થયો, જેમાં ડભોઈ પંથકમાં પણ માવઠું પડ્યું. મોડી રાત્રે વરસાદ પડતા ડભોઈમાં વેપારીઓની ઉત્તરાયણ બગડી. રાજ્યમાં એકાએક વાતાવરણમાં પલટો આવતા ઠેર ઠેર કમોસમી વરસાદ થયો હતો, જેમાં ડભોઈ પંથકમાં પણ માવઠું પડ્યું. મોડી રાત્રે વરસાદ પડતા ડભોઈમાં વેપારીઓની ઉત્તરાયણ બગાડી છે, કારણ કે પતંગના વેપારીઓ રોડ ઉપર તંબુ બાંધીને પતંગનો વેપાર કરતા હતા. એવા દસથી બાર જેટલા તંબુમાં પતંગના વેપારીઓને નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો. પવનને કારણે કેટલાક બંબુ નમી ગયા હતા અને અચાનક વરસાદ પડ્યો અને પતંગ અને દોરી પલળી જતા વેપારીઓને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. અચાનક વરસાદ પડતા પતંગના વેપારીઓ પતંગ અને દોરી ઉપર તાડપત્રી ઢાંકતા નજરે ચડ્યા હતા અને ડભોઈ શહેર અને તાલુકામાં વરસાદને કારણે ખેતીના પાકમાં ઠેર ઠેર નુકસાન જોવા મળી રહ્યું છે. પતંગ બજાર હોય કે ખેતી, જેને લઈને વેપારીઓમાં મૂંઝવણમાં મુકાયા. મોટા પાયે પતંગ બજારમાં નુકસાન જોવા મળી રહ્યું છે. પતંગ અને દોરામાં દોરા પલળી જતા આશરે ચારથી પાંચ લાખ રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે અને વેપારીઓ જણાવતા હતા, કમોસમી વરસાદને કારણે સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી હતી અને ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાઈ ગયા હતા.
ડભોઈ શહેરમાં ઉત્તરાયણનો પર્વ તહેવાર હમણાં આવી રહ્યો હતો ને હવે ગણ- ગણતરીના દિવસો બાકી છે, ત્રણ ચાર દાડા બાકી હતા. એના લીધે જે રાત્રે જે કમોસમી વરસાદ પડ્યો, વરસાદના કારણે આ બધી જે પતંગો ખરી, ડભોઈમાં મારી એકલાની, બીજા બધા જે નાના મોટા વેપારીઓ છે, જે રોડ પર તંબુ બાંધીને ધંધો કરે છે, એમને બી ઘણું બધું નુકસાન થયું છે. પ્લસ કે આ વખતે જે આસામમાંથી જે વાંસ આવતા હતા એના એના લીધે વીસ ટકાનો જે વધારો થયો હતો, વીસ ટકાના વધારે, બી- બીજું કે આ ભાવનો વધારો થયો અને વધારાના લીધે ને પછી આ વરસાદના લીધે અમને જે નુકસાન થયું છે અહીંયા આગળ, આમાં અંદાજે મારું નુકસાન ને જે બ- બીજા બધા જે બહાર નાના મોટા તંબુ લગાવ્યા છે એમને ઓછામાં ઓછું પચીસથી ત્રીસ ટકાનું નુકસાન થયું છે.